કોડીનાર તાલુકાના ઘાંટવડમાં બિનવારસુ ઢોર આખલાઓના આતંકના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ઘાંટવડમાં મુખ્ય બજાર અને રુદ્રેશ્વર મંદિરમાં મેઇન રોડ ઉપર તેમજ ઘાંટવડનું મુખ્ય સ્થળ એટલે કે જગાત નાકા, જ્યાં લોકોની ખૂબ ટ્રાફિક રહે છે, એવા ગીચ વસ્તીવાળા ગણાતા વિસ્તારમાં લોકો ખૂબ મોટા પ્રમાણમાં સાંજના સમયે ખરીદી કરવા આવે છે. જગાત નાકામાં માર્કેટ હોવાથી લોકો ખૂબ પ્રમાણમાં હોય છે, ત્યાં સૌથી વધારે ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે. રાહદારીઓ, નાના બાળકો અને મોટી ઉંમરના લોકો ચાલીને નીકળવામાં મુશ્કેલીઓનો સામનો કરે છે. ટ્રાફિકને અડચણ આવી ગંભીર મુશ્કેલીઓનો ઘણા સમયથી ઘાંટવડની પ્રજા સહન કરી રહી છે. બાપા સીતારામ બસ સ્ટેશન તથા કોડીચેરી તથા જૂના બસ સ્ટેશન અને ગામની મેઇન બજાર સહિત ઘાંટવડના અન્ય વિસ્તારમાં આખલાઓ રોડ ઉપર અડ્ડો જમાવીને બેસે, તેના લીધે ટ્રાફિક થાય છે, વાહનોની ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સાથે જ ગ્રામજનો દ્વારા તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. તેમજ ગ્રામ પંચાયતના સરપંચ તથા ઉપસરપંચ, તલાટી મંત્રી સહિત સભ્યોએ ગામના જાગૃત નાગરિક શબીરભાઈ સેલોદ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પણ હજુ સુધી દિલાસાઓ જ આપવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં ઘાંટવડ ગામમાં આખલાના આતંકથી પંદરથી વધુ લોકોને આખલાએ ઢીકે ચડાવ્યા છે, તે પણ તંત્ર જાણે છે, છતાં પણ આંખે પાટા બાંધીને તંત્ર બેઠું છે. બાળકો સ્કૂલે જવાથી ડરી રહ્યા છે અને લોકો ઘરની બહાર નીકળવામાં પણ વિચાર કરી રહ્યા છે. એટલા બધા આખલા લોકોને બંધક બનાવી દીધા હોય એવું દેખાઈ રહ્યું છે. બે દિવસ પહેલા પણ વિદ્યાર્થીઓને આખલાઓએ ઢીકે ચડાવી ઉલાડી દીધા હતા. તેમજ દસ દિવસ પહેલા પણ મેઇન બજારમાં એક વૃદ્ધ મહિલા ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. છતાં પણ તંત્ર અજાણ છે અને હજુ રાહ જોઈ રહ્યું છે કે આ આતંકી આખલાઓ ક્યારે લોકોનો જીવ લઈ લે. આખલાઓને પકડવાની કામગીરી ત્યારબાદ શરૂ કરીએ, પણ હકીકતમાં ઘાંટવડ ગામમાં આ શરમજનક પરિસ્થિતિ જોવા મળી રહી છે.
મારું નામ છે સોટલિયા હુસેનભાઈ હાજીભાઈ.
હમ હમ તમને આ આખલાથી શું ગામમાં સમસ્યાઓ છે?
આકલાથી ગામની સમસ્યા એ છે કે જે આ લોકોને હેરાન કરી રહ્યા છે. કાલે ત્રણ છોકરીઓને લગાડી દીધું.
હમ હમ
હાઈસ્કૂલે ભણવા જતી છોકરીઓને ત્રણને, બાજુના ગામની ત્રણ વિદ્યાર્થીનીને લાગી ગયું છે. અને આ રોજનું આ પુલ ઉપર લોકોને આવવા જવામાં બહુ તકલીફ પડી રહી છે.
હમ હમ પછી કોઈ તમે આની રજૂઆત નથી કરી કાંઈ?
આ રજૂઆત આની ઝાઝાભેરી કરેલી છે સાહેબ, પણ આની કોઈ થઈ નથી હજી તરફ.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.